સ્માર્ટ સિટીમાં એક તરફ નાગરિકોને પીવાનું પાણી મળતું નથી, ત્યારે બીજી તરફ શુદ્ધ પીવાના પાણીનો ખુલ્લેઆમ વેડફાટ થતો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. વડોદરાના મોટનાથ હરણી રોડ વિસ્તારમાં પાણીની નળિકામાંથી કલાકો સુધી પીવાનું પાણી વહેતું રહ્યું. પાણીનો જથ્થો રસ્તા પર વેડફાતો રહ્યો હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી નહોતી. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, હરણી રોડ વિસ્તારમાં ઘણા સમયથી ઘરોમાં પીવાનું પાણી પૂરતું મળતું નથી, ત્યારે બીજી તરફ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે શુદ્ધ પીવાનું પાણી નળિકામાંથી વેડફાતું રહ્યું. કલાકો સુધી પાણીનો વેડફાટ ચાલુ રહ્યો હોવા છતાં જવાબદાર અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા ન હતા. સ્થાનિક લોકોનો આરોપ છે કે અધિકારીઓ કોન્ટ્રાક્ટર સાથે મિટિંગમાં વ્યસ્ત રહ્યા, પરંતુ સ્થળ પર સમસ્યા ઉકેલવા કોઈ આવ્યું નથી. સ્માર્ટ સિટીનો દાવો કરતા વડોદરામાં આ પ્રકારની બેદરકારી સામે આવતા તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે.